નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દરિયાના તોફાનમાં 3 બોટની જળ સમાધિ, 11 ખલાસી લાપતા. ખારવા સમાજને દરિયા નહીં ખેડવાની તાકીદ કરાઈ હતી, ત્યારબાદ સુધીમાં 500 બોટ પરત આવી હોવાનું જાણવા મળ્યું છે. માછીમારો દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીના પગલે ખારવા સમાજને દરિયા નહીં ખેડવાની તાકીદ કરાઈ છે. જો કે નવીન સિઝનના પ્રારંભે અમુક બોટ માછીમારો માટે રવાના થઈ હતી, પરંતુ દરિયાની ગઈકાલે અને આજે કરંટ વાર્તા હતી કે અને તોફાની વાતાવરણના મધરાતે 3 બોટ કાબુ ગુમાવવાની જળ સમાધિ લીધી હતી. જો કે આ ગંભીર ઘટનામાં 11 ખલાસી લાપતા બન્યા હોવાનું જાણવા મળ્યું છે અને સંલગ્ન તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. જો કે અત્યાર સુધીમાં 500 બોટ પરત આવી હોવાનું જાણવા મળ્યું છે. રેસ્ક્યુ હાથમાં ધરી 7 જેટલી ખલાસીઓને બચાવી લેવામાં આવ્યા છે. જાફરાબાદમાં માછીમારીની નવી સિઝન પ્રારંભે જ દરિયાઈ ખેડવાના નીકળેલા સાગર ખેડૂને મધ દરિયે પહોંચ્યા અને કુદરતી વાતાવરણને ગંભીર બનતા મધરાત્રે બોટને લઈને કાંઠે પરત ફરતા અનેક બોટને મશીનો બંધ હોવાના અન્ય બોટો દ્વારા રેસ્ક્યુ હાથ ધરીને દોરડો બાંધીને પરત કર્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.